100 મહિને ખેતરમાં આવ્યો હું, ભાજાન બાબા આલ્યું. શું કે હવે ચેવું કર્યું ખેતરમાં? એરંડા તો કોઈ રાશા ન. હા, લગે લગે એરંડા થયા. જવા દે ખેતરમાં તો.
ભાજ્યો મળી ગયો હે. 10 વીઘા જમીન છે, એમાં વાઈ જાય ગયો.
કરો છો.
મને તો ભાજ્યો મળી રહ્યો હે, લીલા લેર છે. ઓહો મેઠાજી!
સોમાજી.
હા.
ચમશે?
બધા છે, અમાર તો લીલા લેર.
તમારે તો લીલા લેર છે. ચેવું ભાજ્યો આવે છે?
ભાજ્યો તો માર તો 10 વીઘા જમીન છે, ઈ વાઈ જાય.
10 વીઘા જમીન તમારે તો વાઈ જાય. અમારે તો 2 વીઘા જમીન આવી છે બાબા. ઈ તો તમે તો આ ખાતર ગતું ભાજ્યો નાખતો નહીં અને આ લઈ વેચી મારે છે.
ઓહો હો હો.
આ એરડા તો જુઓ તમે, ગતું આમાંથી આને કતાઈ જાય એમ.
તમારો ભાજ્યો ચો હે, કોણ ખાલી?
થોડો ભાજ્યાને આપણે થોડો ઘણો ઠપકો આલો. ઠપકો આલો. અમારે જો ભાજ્યાને તો બસ ફોનમાં ફોનમાં મગજ હોય છે અને પેલું કોક નવું લાયા ને છોકરા, હવે બસ ફ્રી ફાયરમાં ફ્રી ફાયરમાં ઊંચા જ નહીં આવતા. તો આમ તાકજે હવે.
તમે?
તું ફોન લઈને બેહી રહ્યા કોદાળ.
અલે જો, તમે ત્રણ દાડાથી પેલું પાણી પાવા મેજો, આટલું પાઇપ છે.
હવે તો પાવે, તું ફોન નો પડી રહ્યો છે. ફોન પછી વાળી જ રહી ને રહ્યા.
પણ આ જો, આટલું પાઇપ છે.
ઈ પાવે, તું ફોન કરીને કે હું ખાતર નહીં મોકલાવ.
હું ચાંદનો હજ્યો તો પેલો લેવા ખાતર ઘેર.
તું ખાતર લેવા જતો ઘેર, હવે રમવા આવ્યો તો.
આ રમતો તો, આ પાણી નતું આવ્યું એટલે હું રમવા માંડ્યો પછી.
ચાલુ.
ત્રણ દાડાથી પોણી વાળ્યું છે, આટલો ચારો જ પીધો હે. ખાતર આલ્યું તું, ખાતર જોઈજુ.
ખાતર તો આગળ આવ્યું.
એમ ચો વાગલી જાય? હજી પોણી નહીં વાળ્યું. એક ચારા મોકલે, ત્રણ ચારા તો ના વાગલે બધા.
પણ આ તો મેં લોટે લોટે વેડ્યું તું પાણી.
લોટે લોટે વેડ્યું તું?
મૂકું ભરાશે નહીં એટલે.
ત્રણ દાડાથી પોણી વાળ્યું ને એક ચારો પીધો જ છે હજી. અને તમે કરો છો શું?
એક ચારો બીજા પેલાની વાળી નાખી તું બહુ કર.
પોણી ત્રણ દાડાથી વાળ્યું, પોણી વાળી નહીં આવતું. હું બમ્પર ચેક કરીને આવું રોધાણ.
હા.
ચેક કરીને આવું હોય ને રેજો તો જાતા નહીં બા.
ઓ બેહુ.
હા, તો હડો સોમાજી, તાને આપણે જોતા આવે, ચેક કરતા હતા, ઠપકો આવે તમે આયા.
આ સોમાજી ભરો.
હા. હા.
તમને ખબર છે?
શું?
આ મારો ભાજ્યો તો એવો મળ્યો હે ને હાવ.
ચમ?
પોસ ઠેલી હાલ ઠેલી લાવી રહી. હા, તો એડા પાયા પર શું?
આ ખાતર તમે ભાજ્યો પોસ્ટ લ્યો લાવ્યો છો? ફોન કરીને પૂછજો વાર, મુએ મગાવું પોસ્ટ લ્યો. તમે ભાજ્યામાં ફોન કર્યો, ખાતર ચોટ લાવ્યો તો મારે પોસ્ટ લ્યો મગાવી.
એ હા કરો.
હલો સતરાજી, તમે ખાતર ચોઈ લાય તું? હા, મેઠાજી આલી તું?
તમે શું ભાજી હાલ દીધું? શું કહેતો હતો તને ભાજ્યો તમારો?
તમારા ભાજ્યા મને.
ખાતર હાલ દીધું?
હા.
અરે, શું ભાવે હાલ્યું?
200 રૂપિયે હાવ.
200 રૂપિયા હાલ્યું. આજ તો ભાજ્યાને ધૂળ કાઢી નાખવી છે.
હેડો.
હળો તાણ ભાજ્યો ઈડાને હું કરતા અને કે મેં નાખ્યું. ભાજ્યા, ઊભો થા, ઊભો થા, લે ઊભો.
વાહ!
ખાતર તે કઈ નાખ્યું હે અને
ખાતર તો આ કપા આઈડમ.
ઈડા નાખ્યું ઓય.
એ શું જૂઠું બોલે લે? મારા ભાગ્યાને તું યાર દીધું હોય 200 રૂપિયા.
ભાગ્યો તમારો.
લે, આ તું ભાજ્યા ને ઓળખતો?
મારો ભાગ્યો છે એક.
તું 1000 રૂપિયા ખાઈ ગયો હે.
ચિયો ભાગ્યો? તું એ કોકને ખાતર આલ્યું એમ?
ચિયા આલી મી ખાતર?
આ પેલા સતરાજી, સતરા કાકાને ફોન કર્યો તો ઈયાને માંગ કીધું હે કે મેઠા.
હા, મને તો ભલામણ જ દાણ મળી.
એ આ તો હલવાયા હે. આ તો સતરાજીએ કહી દીધું. હાય હાય, શું કરવાનું હવે? માં તો હા, માર ભાજ્યો મારશે મન તો. હા, એ આ તો શેઠે હાવ શું કર્યું હે, મન મારશી. હાવ હાવ ધૂળ કાઢી નાખવાના હી. હાય હાવ, શું કરવાનું? સતરાજીએ જબર કરી કહી દીધું.
ભાજ્યાને તો ઉસાળા ભરી દેવા અને મેલ દેવો ઘેર. બીજો ભાજ્યો નવો લાયો, ખાતર વેચતો શીશો. મોના પર કેટલો વિશ્વાસ કરતો. શું કરવાનું મેઠાજી, આવો ને.
લે કડવાજી, ઉભા રહો. આ ગરીબ બાપડો છે.
ગરીબ તો કોઈ નહીં, ઓન તો હું કેટલો વિશ્વાસ કરતો અને 1000 રૂપિયામાં શરમ ના આવી, ખાતર વેચી માર્યું. ખા
રાખો રાખો, હું ગરીબ છું.
હવે તું તારા ઉપર એક દયા આવે છે ને એક વાર મને રીસ તને કરવું. તારે ઘેર છોકરાને જરૂર હોય તો તું મારા જોડે 1000 રૂપિયા આવીને લઈ ગયો હોત તો હું તને ના આલો. તારે ખાતર કઈ જરૂર શું પડી એટલી બધી?
પણ તમે એટલા પૈસા ના આલો.
હું તને પૈસા આલો જ ને નોમાવે ના લખો તેટલા બધા. તું શું કરવા એટલું ખાતર ખાત?
1 લાખ ને કેટલા થયા હતા?
1,20,000 થયા એ તારે 28,000 ભાગ આવે છે અને 25,000 ઉપર છે, 3,000 વધી ક્ષેત્ર પાકે લઈ જાજે.
હા, તો શું એવું કરે ગરીબ?
અને હવે તમે અત્યારે ત્યાં ઉસાળા ભરીને નીકળવા વાળી કરો, તમને હવે રાખવાના જ નહીં.
એ બાપડો ગરીબ છે.
ગરીબ કોઈ નહીં, તમે મેઠાજી બંધ તો કાઢવા જ પડી હોય ને, આવા ને આવા ના રખાય. તેમાં ધાર્યા હોય આયેલા છે. હવે તમે હોય નીકળવા વાળી જ કરો જોડ.
ના ના, રાખો રાખો.
હા, ના કોઈ
ના, રાખો.
એ
ના નથી રાખવા. તમે મારે કેવું હોડે જોડે નેક
એ માર કેવું મોણન
ના ના, રાખો.
ના, તમે ધક્કા મેલી
આવું શું કરો મોણન?
પગે પાડું.
મેલીને પગે નહીં પડું, ધક્કા મેલીને કાઢવા પડે ના કરે, નીકળવા વાળી કરો જોડ જોડે. હવે તમે હોયથી એટલે આ નથી પડવું પગે, તમે જોન તમે નહીં રાખવા.
ના ના, પગે પાડું. ના, પગે પાડું.
લે જાન તું ગરીબ, આ
રાખો.
એટલે દાખી યાર.
જતો રહે.
અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમે આવા નવા વીડિયો બનાવતા રહીશું, એટલે અમારા ચેણા બાળકોને જોઈ તમે આવી સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વધુમાં વધુ શેર કરજો. એટલે અમે આવી ઉપડી જાય ચેણા છોકરાના વીડિયો અમે બધે બનાવી રહીશું. જય માતાજી.
જય માતાજી.